હે, આપણે કાકો ભત્રીજો બી લક્ષ્મી પૂજન કરી લઈશું, બરાબર?
હા બોલો. હા હા તારે હા કે કે
એમાં મજા ના આવે. હું એક વાત કહું, જો એ બેહે તો
બેહે જ ને ફોટો શું કમ ના બેહે?
એમ તો પરખાને જગાને રાણીયાને બધાને બોલાવા અને એક ઘરે લક્ષ્મી પૂજન રાખા આપણે, બરાબર?
હા હા બરાબર. તો એ આવતી સારું.
હે, આ ધનતેરસ છે આજ, બરાબર?
હા વરી એ હા
અને ધનલક્ષ્મીનું પૂજન કરી દઉં તો એક ઘરે બધા ભેગા થઈને કરે, બધા ભાઈઓ ભેગા તો સારું લાગે, લક્ષ્મી માતાને સારું લાગે ને આપણાને સારું લાગે અને એવું બધું થાય.
હમ હમ ના વાત સાચી. લક્ષ્મી હમ હમ ત્યાં જમ.
હા હા, તો ફોન કરું પરખાને.
ના ના બરાબર છે. હા તો ફોન કરો એમને તો આવે.
હા હા, પરખાને ફોન કરું, આવતો રહેશે કાંઈ કા. હલો પરખા, હેપી ધનતેરસ. શું કરેલો છે? એવું છે એમ? લક્ષ્મી પૂજન તો અહીંયા અમે કરેલા છે. હા, આય ને તો બધા ભાઈ ભેગા થઈ લક્ષ્મી પૂજન કરા, એકલા એકલા ના મજા આવે. હા, એ તો તોતરો આવશે, બધા આવશે. હેડ હું ફોન કરું તોતરાને. તું કાંઈ કાંઈ હેડ ને કરે, મેં વાડજીને બેઠા. સારું હેડ આય. સારું, તોતરો આવેલો ને એ કે હવે હું તૈયારી જ કરતો હતો ધનલક્ષ્મી પૂજનની,
ના ના આયા હો આખી.
તે હવે પરખો આવેલો હે, બરાબર?
હમ
અને પછી તોતરાને ફોન કરા આવે એટલે તો તોતરાને આ તેડાવી લાવ. આ દીવો ને બીવો પછી ચાલુ કરું કે અત્યારે બધાને આપવા દા નહીં?
પછી કરીએ બધું. નાના વરી કહે છે કે તમે હા હા બધા ભેરા મળીને પછી કરીએ ને તો સારું લાગે એમ.
બરાબર, હા બરાબર, બધા આવે પછી કરો. સારું. આ પરખા આયો?
ઓય જગા ભાઈ.
અલા પડા આય, બે બે બે.
આવો આવો આવો, બેહો બેહો બેહો.
હા ગંજી કાકા.
હા બોલો.
અમે કીધું તું તારા ઘરે એકલો કરે, બરાબર?
હોય હોય.
લક્ષ્મી પૂજન તો આ બધા ભાઈ ભેગા થઈને અને લક્ષ્મી પૂજન કરા તો સારું ના લાગે?
હા સારું લાગે, પણ મને એવું હતું કે મેં કીધું આલી ફેર તમે આયોજન નહીં કરો એટલે મેં એકલો વિચારતો હતો એમ.
હમ આયોજન તો કરે જ ને, ચમ ના કરે?
આયોજન કરાય.
તેમાં જેમ કે આપણે બધા ભેગા હોય એમાં તો બહુ મજા આવે.
એવું છે એમ?
હવે હું એ લાવ્યો આ ચાંદીનો ને હોનાનો સિક્કો હે,
લાયો હે ને?
હા
હા ના ના
બરાબર?
હા
બરાબર છે.
આ મને મહારાજે મારા કને દસ હજાર લઈ ગયા હતા, પણ આ સિક્કો કે મને કીધું આ પૂજા કરીશ ને એટલે તારે ધન ખૂટશે જ નહીં, પૈસા ખૂટશે નહીં એવું કીધું.
હા હા, એવું કીધું તું એમ?
હોય એટલે હું એ રાખું ભેગો
બરાબર.
ચાંદીનો હોનાનો બે ભેગો છે,
છે તો હોવે હો, છે તો બધું મિક્સમાં હો.
ભેગો હોય
મિક્સ છે હો.
હા
તેમાં
આમ ભજનમાં સારો હશે ને?
વજન સારો.
હોય
હોવે. તોતરાને ફોન કરું તો રાણીયાને બી આવે.
તોતરાને ફોન કરો.
હા હોય
તોલાનો હશે હો, તોલું તો હશે.
હલો તોતરા, હેપી ધનતેરસ.
લક્ષ્મીમાની પૂજા થાય ને.
શું કરે રો?
અલા અહીંયા નહીં પૂજન કરવા તો આય મારા ઘરે તું આય. બધા ભાઈ ભેગા થઈને પૂજન કરવા તો લક્ષ્મી પૂજન હોવે તેમાં તો કહું રહ્યો છું.
તો પછી
હા તો જલ્દી આય, પરખો ને બધા આય, રાણિયાને લેતો આવજે. એ હારું હેડો. હા પરખા તોતરો તો આવેલો છે. હું શું કહું, આ બધું તમે ક્યાંથી લાયા આવું નવું નવું? હે મારા બેટો પૈસા જબર કમાણો, સૂટ બૂટ ને કોટ ને બધું.
આ તો હવે જ ને આ
હે
આ પૂજા કરો હોય ને હિસાબે હોય
એવું છે એમ? બરાબર. અને આ માથે બાંધવાનું બધું કાઢી ના શકશું
ના, એવું નહીં વાત તો હોય.
તો નથી બાંધતો.
ચમ કે હવે મોટા માણસ ભીરો બેહવાનું યાર ને આવું બધું ના સારું લાગે. એ ખાલી આ એક આ મોસ રાશિ ચમ કે ગઈઢિયાની ઓળખાણ તરીકે રાખવી પડે એના હિસાબે એ ના કાઢાય.
આ તોતરો આવે એટલે આપણે ચાલુ કરો પૂજન. એ તો સાચી વાત. હા
લેબુ લટકાવે તો મોસો હે મારા બેટા તો
તેમાં રાશિ
લેબુ લટકાડે એવી જ છે ને તાર શું.
એટલે રાશિ.
હવે આપણે ધનલક્ષ્મી પૂજન કરાય બરાબર,
કેટલે રહ્યો ઓળખ.
હમ
અને બધા ભેગા હોય ને તો સારું સારું લાગે.
તો સારું લાગે. ઓહો તોતરા ભાઈ,
હા તોતરો આવ્યો એટલે
આવો
રામ રામ.
ઓહો, રામ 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 રામ.
હવે રામ રામ.
બટા
આવો
આયલા તું
આ બેસ જા,
સોટિયા ને સોટિયા બે
બધું
આ બેસ જા, એ બેસ જા.
હા બે.
એ માતાજી તું બધાયનું હાલું કરી દી ને બધે શરૂઆત માલા કરી દી
જો
હા
તારે.
હા થાય જો તું આવીને પજે લાજો.
જો
અલા બાર મહિના પછી એક ધનતી લેતા આવે બરાબર, અને એ આપણે એને ધન ના ધોવા તો શું કરવાનું પછી?
હા હા એ વાત સાચી.
લો
આ ધન ધોવાનું છે એમ ને?
મેલો મેલો.
હવે મારે તો આ પાંચ વર્ષથી હું એક જ નોટ લાખું, ખૂટતું જ નહીં મારે તો.
એવું છે એમ? આ ધનલક્ષ્મી પૂજન બરાબર.
હવે
આજો આ તોતરો લાયો, સોનાનો સાદીનો સિક્કો. તોતરો તો દહની નોટ લાયો, સોનાનો સાદીનો સિક્કો પરખો લાયો.
ઘણા કમાનો લાગે.
હવે આજો
આ આ મેલ તો તમે આ પૂજા કરવાની હવે
અને આ હું તલું બધું પલખા
એ તારે નથી કઈ પૂજન કરવાનું?
કશું નહીં. શું હે સર,
એ તોતરા, હે મારા ઘરે છેલ્લા દસ રૂપિયા વધે આપી દઉં.
તો તાલો બા એમને એમ નથી થવાતું કાંઈ, પૂજા કરવી પડે.
પણ ચો
હાલ દે
પૂજા કરવી જોશે.
ચોકલેટ ખાઈ વાહે માર કને દસ રૂપિયા
પલી તો પછી આપણે પાછા હાલ દેશે.
હાલ દેશે ને.
શું બી એલા ઘસપસ ઘસપસ કરે છે આ?
એ છોકરો ભોળો હે, એને એટલી ખબર ના પડે કે આ દસ દેતા દસ લાખ મળે.
હા
પણ એ નથી કેતો તું તો ભોંડા ગયો શહેરમાં બરાબર,
હા
હા
એટલે તે ગામનો બધો વિહેત ધારના ઓલો
નહીં કાઢો મોસ રાશિ, આ રાશિ
મોય કાઢો થોડાક નહીં.
જો આજો
મોસ જ બધું છે.
આ ઓસારના શેડે આ બાંધી અને
આજો
હા વાત સાચી.
પૈસા રાખવા જેવો હે, નકે તો છોકરા લઈ જાય બરા.
અમારા કઢિયા બધા એમ જ રાખે.
હા
શું કરે છે આ?
આ પલખાને ઘણા ઘણા પૈસા વાળા કલે લે
હા, જય લક્ષ્મી.
ઓહો હો
આ કના ભાગના આયા?
કેમેરામેન ના
એવું છે એમ? આ કેમેરામેન ના આયા એમ ને?
હા
રૂપિયા ત્રણ છે.
કેમેરામેન કેમેરામેન કે હું એટલા લાદી દઉં.
બરાબર બરાબર.
ઓહો,
આ ત્રણ રૂપિયા આયા એમ ને?
હવે
રેડી રેડી. હા
ત્રણ રૂપિયામાં તેત્રીસ કરોડ દેવતા આવી જાય.
કરશે ચાલુ,
હવે કરો આ દીવો પ્રગટાવો,
દીવો તો પ્રગટાવીએ
હોવે
બધા પૂજન કર લો.
બરાબર.
હા લક્ષ્મી પૂજન તો કરવું પડે ને.
તાલે એમને એમ ના આવે, બાર મહિના એક વાર તહેવાર આવે.
હે લક્ષ્મી માં,
હા, અમને ઘણું ઘણું દેજી.
ઘણો ઘણો આલજે
ઘણું ઘણું આખી દુનિયા દેજી ને શરૂઆત માલા કલજી માલી માં.
હમ
અને કુંવાસીના ઘરે હે તો આ બેઠી રહેજે, બરાબર?
હા, તો લમણો અમારી બાજુ કે રાખજી.
લમણો અમારા સામે પેલો રાખજે
હમ
હા,
તો અમે કાંક કુંવાસીના ઘરે લઈને આવશે ને કે સિરત આવશે,
બરાબર.
આરતી કર લો.
બરાબર ને ભાઈ? હા,
હા, અહીંયા વધાવી લો. બરાબર.
જય માં લક્ષ્મી માં,
જય માતા,
જય લક્ષ્મી માતા,
જય લક્ષ્મી,
જય.
જય લક્ષ્મી, જય ગણપતિ દાદા,
જય ગણપતિ દાદા,
હા,
જય લક્ષ્મી, જય
લક્ષ્મી માં, જય
જય ગણપતિ બાપા.
સરસ્વતી માં,
માં સરસ્વતી માં,
બધાના શું કહેવાય કંઠે બેહદી માલી માં.
હાલો. હા, કરો કરો, સાટલો કરો.
જય માં લક્ષ્મી માં.
જય.
જય લક્ષ્મી માં.
એમના એ નથી હાલતા નહીં લક્ષ્મી માં. હે જય લક્ષ્મી માં,
જય લક્ષ્મી.
હા,
વાહ ભાઈ વાહ, જય લક્ષ્મી માં,
હવે આપણે આરતી બીજી ઉતારશો?
એટલે હું તો રહી ગયો.
જય લક્ષ્મી માં.
કેમેરામેન ને લઈ લો,
હા, હમ
કેમેરામેન, હવે આરતી કરીએ, બરાબર?
હમ હવે આરતી કરીએ.
આ નોતા ઉપર લઈ લો બધું.
બધું ના રેડો, આમ સાંટના કરે એટલે આવી જાય.
બધું ના હોય, સાઠણા હોય.
અલા તમારે તો તેવી રીતે કલે,
ચમ
અમારે તો એવું ના હોય.
તો?
અમારે તો આખી નોથે ને કંકુમાં પલાળી, પછી દૂધમાં પલાળવાની, પછી દહીંમાં અને
હા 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 હા,
પછી સાસમાં
પછી સાથમાં
જય લક્ષ્મી માં.
તો ફોગીને તૂટી ના જાય નોટ?
ને પછી છેલ્લે પાણીમાં.
પછી હાથ જ ના આવે.
પણ પ્લાસ્ટિક પેલાઈ દેવાની ને.
પ્લાસ્ટિક તૈયાર આવી દીવાની.
રેફિંગ મારે તો થાય.
ચલો હવે આરતી કરો,
હાલો, આપણી આરતી ઉતારો તો આ તો વાતો ઘણી થઈ ગઈ.
હવે આરતી કરશો? હાડો. હા, તો આરતી હવે કરી નાખો. તાર પાંચ હાથ કરો એટલે થઈ જાય એમ.
પૂરા થાવ, પાંચ હાથ કરો.
હા, રેડી.
માતાજી તું
લો, આયા આરતી કર.
ઓમ જય લક્ષ્મી માતા મા, જય લક્ષ્મી માતા, અમારે આંગણે આવો, અમારે દ્વાર પધારો, જય લક્ષ્મી માતા.
શ્રી માતા લક્ષ્મી માતા તમને આમથી આમ કે તેલે અમારે આંગણે ચલાલો જય લક્ષ્મી માતા.
ઓમ જય ઓમ જય ઓમ મા લક્ષ્મી માતા,
જગત અંબે
પકડ, લક્ષ્મી માં જતા રહેશે પછી પકડો.
પરખાજીના ઘરે પધાર્યા એમ અમારા ઘરે
પધારો, મારા ઘરે પધારજો.
હેલો
પધારજો માં, અમારા ઘરે પધારજો.
ઓમ જય ઓમ જય ઓમ મા લક્ષ્મી માતા.
તા માત કી જય.
બોલો લક્ષ્મી માત કી જય.
જય
જય લઈ લો.
જય જય
જય.
જય
અલા, આ તો દીવો હાથમાં લીધો,
જય.
લક્ષ્મી.
સાક્ષાત લક્ષ્મી માતા આયા લાગે.
તો અમાર તો આમ પૂજા કરે,
આમ જો, જય લક્ષ્મી માં.
જો, હે, આ તો દીવો હાથમાં લીધો, લક્ષ્મી માતા ના આયા ને
હા,
અમાર તો આમ પૂજા કરે.
સાક્ષાત.
જય
તમારે એમ પૂજા કરે.
આ વાત સાચી હો.
લક્ષ્મી
આ રે
જો આયા આમ જો, આમ આરતી ઉતારા.
માતા.
જો, વાહ ભાઈ વાહ.
એમ ઉતરે, જુઓ,
ઓમ સોમ ગૃધાતરાય દિશિતલાય જય લક્ષ્મીમાય નમઃ.
ઉતારી દો.
ઓમ સોમ ગૃધાતરાય દિશિતલાય જય ગણપતિ દાદાય નમઃ. ઓમ સોમ ગૃધાતરાય દિશિતલાય જય સરસ્વતી માય નમઃ. ઓમ સોમ ગૃધાતરાય દિશિતલાય જય લક્ષ્મીમાય નમઃ.
લે ભાઈ.
બરીશ તો
અરે ના બરાય ના, માતાજીનું નામ લે.
કશું ના થાય,
આ તો પણ જીવ તો દેતવા છે.
કશું ના થાય,
આ તો તારી ની લક્ષ્મી તારી ને
અરે પૂરા ભરાય તો કામથી રાખે આ તો.
લો પાંચ જણા લઈ લો કાંઈ.
કશું ના લો, લઈ લો, આય ના થાય.
કશું ના થાય, કશું.
ઓહો હો, આમ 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 ઉતારવાની નાખી.
હા, આમળા નહીં, આમળા ઉતારવાની.
જો ચમડા.
આ સાઈડ હરખો બે.
અલા અલા ભૂલી ગયો. બસ
હા,
અલા ગરમ ના લાગે
કશું ના થાય.
પછી પૂડા ભરાશે બાપા.
લક્ષ્મીમાં આવે અહીંયા કશું ના થવા દે.
કશુંય ના થાય. જય લક્ષ્મી, જય લક્ષ્મી માતા.
જય લક્ષ્મી માતા. ઘણા ને ઘણા બધા પૈસા દેજો. અને નોટું નોટું થપાન થપાન છૂટા આવે તો ચાલે, આપણે તો ખરખરી. લો તારે.
આ આને આલો, આને લાણિયાને.
લે ભાઈ,
હા ચમ
મારે ના લેવી.
લ્યો લ્યો લ્યો, ચાલે ચાલે.
ના
અરે માતાજીનું નામ
અલા ભોદા લઈ લે.
પૈસા
લઈને કશુંય ના થાય.
અલા લઈ લે. હું હું મને બીક લાગતી પણ ના બર્યો.
તારે હા,
કશું ના થાય.
આ તો એટલું સત છે લક્ષ્મી માતાનું.
તારે
હમ,
જો બર્યો કાંઈ?
ના, બળતો જ નહીં હો.
હા એમ તો પછી ના બરે.
ના બરે.
હવે આરતી ઉતાર લે લક્ષ્મી માતાની.
આરતી ઉતાર લે.
ઓમ જય લક્ષ્મી માતા.
હા
બસ, મને તો આટલું જ આવડે.
વાહ ભાઈ વાહ, બસ.
એટલું બહુ થઈ ગયું એટલું તો.
હવે કાંતિ કાકા તમે લઈ લો.
હા
જય માં લક્ષ્મી,
હા
જય લક્ષ્મી માતા. આવો ને આવો રાખજે, બધામાં હંપ રાખજે.
હા
અને હવ પેલા ઘરે અમારા પધારજો.
બરાબર.
બધાનું સુખ લઈને ગમે ત્યાં હોય બધેથી ઘરે ઘરે લાવજે અને દુઃખ દૂર કરજે.
હમ બરાબર.
જય લક્ષ્મી માતા.
જય લક્ષ્મી માતા.
ચાય ભીડ ના પડવા દેતી.
અમાર સાગરભાઈને ફોન લેવાનો નવો.
હા, જય માતાજી.
એક ફોન તો રાણિયાને લેવાનો છે.
બરાબર.
ચેદી લેવડાવે છે, પૈસાની
લાણિયા ફોન લેવાનો તો લે.
હવે
સગવડ થાય છે. હવે નવો લાવવાનો ફોન,
નવો લેવાનો વીસ હજાર નો.
વીસ હજાર નો.
વીસ હજાર નો ફોન લાવવાનો.
ઓહો,
હા, સારું કરે હો ભાઈ.
લક્ષ્મી પૂજન સારું કરે એટલે કાલે ફોન. હે
તમે બધાને ઘરે પધારજો.
ઘરે પધારો.
ધનતેરસ છે, ધનતેરસ નો ધન ધોયું હોય, બધાય ભાઈઓ ભેરા મળી એટલા.
હમ મળી.
અને અમારી આખી ટીમને ભેરી તમે સદાયને માટે રાખજો એવી તમારે.
હમ રાખજો એવી અમે તમારી પાસે માંગણી કર્યા છીએ.
હા,
સાચું કે ખોટું?
હાચું હાચું.
હાતો હાતો.
સાચો.
મનમાં દગદગ હોય તો કહી દીજું પાછા.
ના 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 રે ને, નકે તો
ના ના
હોવે
ધન ધોવા આવે જ નહીં ને ભેરા
ના ના
તો બરાબર, નકે
એકી.
પણ ભલે એમાં કેવું હોય ખબર હે?
મનમાં. હા
આમાં આપણે જે જે નોટ લઈને આવ્યા હતા કે નહીં એ અલગ અલગ લેવાની ભલે.
હોવે ચમ?
એટલે દો
નહીં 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 નહીં, આ બધોય આમ હે,
ના.
હા
બધોય લઈને અને એક ડબ્બામાં મૂકી દેવાનું. બારે મહિને આવે એટલે વળી પાછા ભાઈઓ ભેરા થઈને અને ધન ધોઈ નાખવાનું,
પાછું પૂજન કરી લેવાનું.
હા, બરાબર.
તોય ચાલે ચાલે
પૂજન કરી લેવાનું, બરાબર ને? હા, આ તો આ એક વિધિ થઈ માતાજી
બરાબર.
હમ
લક્ષ્મીજીની વિધિ કહેવાય.
નકર મેં કીધું મેં કીધું આ તો ઘરે હાલવાનું હોય ને તો અલગ અલગ નોટ લેવી પડે.
નહીં નહીં નહીં, ના ના ના
એટલે પલખાની આલી નોટ હતી ને.
ના,
ના, ગમે નહીં, આ તો બધું કમ્પ્લીટ થઈ ગયું બારે મહિને
ઈ ગમે એની હોય અત્યારે મેલ દે. ઈ બાર મહિને હવે જઈ વાત.
હાલ તો આપણે આવતા બાર મહિને પાહા
લક્ષ્મી પૂજન થઈ ગયું હાર્યું, બરાબર ને ભાઈ?
બસ આ લક્ષ્મી પૂજન થઈ
હવે આ થઈ ગયું.
બરાબર.
હવે જો અમારે ભેં દુવા તો હાલતી નહીં ને કે ચા બધાને પી દો.
બરાબર.
કાવો પીવો હોય તો બેહો ઘડીક, તો કાવો મેલું.
ના ના ના, હું ચા પીતો જ નહીં, મેં બંધ કરી નાખ્યું.
હા તો હવે હુઈ રહીશ.
ના ના, મન છે એ બધું છે આપણે, બધું.
બધું છે, તમે કીધું એ આવી
બધું છે.
હા,
ગયું.
હા તો બસ, તો હવે
ઓહો,
બરાબર ને.
હવે જય લક્ષ્મી માતા.
જય લક્ષ્મી માતા, પગે લાગી
જય લક્ષ્મી માતા,
બાય.
લો.
જય ગણપતિ દાદા, જય
જય લક્ષ્મી.
લાનિયા,
હા,
હા
સરસ્વતી માં.
મારે તો તા પીવો તો મને મારે હાલે પલખે માં ફાલી વેલી
હાલ કાવો પીલા.
નથી ખાવો પીવો.
હારું.
શું લા ઘસપુરાણો કરો રાસો?
કાંઈ નહીં, હવે ઘરે જવાની વાત.
ના, એ તો એ તો એમ કેરા ઘર જાવ.
હા વાંધો નહીં, વાંધો નહીં.
હાલો હેડો, તો આપણે બાર મહિને પાછા ભેગા થાશા.
હા તો જો, હા તો જો, સારું હાલો તારે હાસુ જાજુ હો.
હાલો હેડો. હા.
એ સારું જો.